નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના પરોલી ખાતે ભાથીજી મહારાજના મૂર્તિ પ્રતિષ્ઠાનો મહોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. ગામના સરપંચ અને ગ્રામજનો દ્વારા ભાથીજી મહારાજના મંદિરના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સમગ્ર ગામના લોકો જોડાયા હતા અને ગ્રામજનોએ વાજતે ગાજતે અને ખૂબ જ ઉમંગ અને ઉત્સાહ સાથે ભાથીજી મહારાજની મૂર્તિની પ્રતિષ્ઠાનો કાર્યક્રમ સંપન્ન કર્યો હતો. શણગારેલા ટ્રેક્ટરના રથની અંદર ભાથીજી મહારાજની મૂર્તિને ખૂબ જ ઉત્સાહ સાથે અને ધામધૂમપૂર્વક ગામમાં લાવવામાં આવી હતી અને નગરયાત્રા કાઢવામાં આવી હતી, જેની અંદર ખૂબ જ ઉમંગ ઉત્સાહ જોવા મળ્યો હતો અને ગામજનો, સમગ્ર વિસ્તારના આજુબાજુના લોકો પણ આ શોભાયાત્રાની અંદર ઉમટી પડ્યા હતા અને શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય વીર ભાથીજી મહારાજની મૂર્તિનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે ગણપતિજી, હનુમાનજી અને માતાજીની મૂર્તિઓને પણ શણગારેલા રથની અંદર, ટ્રેક્ટરની અંદર બિરાજમાન કરી અને ધૂમધડાકા સાથે, ફટાકડા ફોડી, આતશબાજી સાથે અને ડીજેના તાલ સાથે નાચતા કૂદતા મંદિર સુધી લાવવામાં આવ્યા હતા. ઠેર ઠેર ગામ લોકોએ ફૂલહાર પહેરાવી, આરતી કરી અને ભાથીજી મહારાજની આ શોભાયાત્રાનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ઘોઘંબા તાલુકાના પરોલી તેમજ આજુબાજુ ગામના ગ્રામજનો, ભાવિક ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ભાથીજી મહારાજના મંદિરે આ રીતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વૈદિક મંત્રોચ્ચાર સાથે અને વિધિ વિધાનપૂર્વક યોજવામાં આવ્યું હતું. ત્યારબાદ સૌ માટે મહાપ્રસાદની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી. આમ ભાથીજી મહારાજ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ગામના સરપંચ તેમજ ગામના આગેવાનો, ભાઈઓ, બહેનો, વડીલોની ઉપસ્થિતિમાં ધાર્મિક વિધિ મુજબ અને મંત્રોચ્ચાર સાથે સંપન્ન કરવામાં આવ્યો હતો.